ભરૂચ સેગવા વરેડિયા નજીક એક ડમ્પરના અવાજથી પશુઓ દોડ્યા રોડ ઉપર, થયો અકસ્માત. જુઓ આ અહેવાલમાં.
ભરૂચ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર વડોદરાથી ભરૂચ તરફ સેગવા વરેડિયા ગામ નજીક રોડ ઉપરથી પશુપાલક પોતાના પશુઓ લઈ ઘાસચારો કરાવવા જતો હતો. તે દરમિયાન જ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર એક ડમ્પર ચાલકના સાયલેન્સરમાંથી ધુમાડા નીકળવા સાથે મોટો અવાજ આવતા રોડ ઉપરથી પસાર થતા ગાયના જૂથો અવાજથી દોડતા થતાં જ હાઈવે ઉપર પશુઓનું જૂથ દોડી જતા અચાનક ટ્રક આવી જતા ઘણા પશુ ટ્રકની અડફેટે આવી જતા તેમના મોત થયા હતા અને સાત જેટલા પશુઓના મોત થયા હોવાના અહેવાલો સામે આવ્યા છે, જ્યારે ઘણા પશુઓ ઈજાગ્રસ્ત બન્યા હતા તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. આ સમગ્ર ઘટનામાં ટ્રક ચાલક પોલીસ સમક્ષ હાજર પણ થયો હતો, પરંતુ સીસીટીવી ફૂટેજ ચકાસવામાં આવ્યા તો ટ્રક ચાલકની ભૂલ નથી તેવું સામે આવ્યું હોવાનું પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે. પરંતુ રોડની સાઈડ ઉપર ઊભેલા ડમ્પરમાં સાયલેન્સર નજીક મોટો ધડાકો થતો હોય અને તેના અવાજથી પશુઓ રોડ સુધી દોડી ગયા હોય અને અકસ્માત સર્જાયો હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે અકસ્માતમાં સાત પશુઓના મોતથી પશુપાલકોને મોટું નુકસાન થયું હોય તેવું માનવામાં આવે છે. પાલેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે કાર્યવાહી કરી છે. સીસીટીવી ફૂટેજ પણ ચકાસવામાં આવતા સીસીટીવી ફૂટેજમાં પણ પશુઓનું જૂથ રોડ ઉપર દોડી રહ્યું હોય અને અકસ્માત થયો હોય તેવું માનવામાં આવે છે. પરંતુ રોડની સાઈડ ઉપર ઊભેલું એક ડમ્પર કે જેમાં ધુમાડા નીકળવા સાથે એક ધડાકો થતો હોય તેવું પણ પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે.